અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના કાદવિયાથી જોડતા દાંતિયા અને નેશનલ હાઈવે આઠ સુધી કિલોમીટર ડામર રોડનો જોબ નંબર ફાળવવા અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી ગ્રામજનોએ શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની મંજૂરી આપવા આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો આવતીકાલે મુખ્યમંત્રીના હસ્તે વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત યોજાવાના છે ત્યારે વાંદિયોલ પંથકના ગ્રામજનો આઝાદીના દાયકાઓ બાદ પણ વિકાસલક્ષી પાયાની સુવિધા પ્રાપ્ત ન થતા રોડ માટે સરકાર પાસે ભીખ માંગતું ગ્રામ પંચાયતના સરપંચે નિવેદન આપ્યું હતું આ રોડ અમે તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ પણ છતો પણ અમને કોઈ આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી બીજું મારે એમ કહેવું છે કે આઝાદીના છોતેર વર્ષ ઉપર થઈ ગયા છતો પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે અમારા મજબૂર થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગ્રામજનો સાથે ભીખ માગતા હોય એ રીતે ભીખ ભીખ માગવા માટે કાલે આવવાના છીએ એટલે અમારા આ વાત સરકાર ધ્યાન રાખ અને ધ્યાન રાખીને આ રોડ અમને ભીખમો આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવરજવર માટે સવલત મળે એવું છે બાળકોને સારું થાય એવું છે ખેડૂતોને પણ સારું થાય એવું છે અને એ મહેશ્વર નદીના કિનારે આવેલું છે જીવના જોખમે લોકો જીવના જોખમે લોકો અવરજવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાન મળે એટલી જ અમારી વિનંતી છે